નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. મિત્રો, આજે આપણે નોટિસ વિશે જાણીશું. નોટિસના કેટલા પ્રકાર હોય છે અને કોણ મોકલી શકે છે. તો મિત્રો, આજે આપણે બે નોટિસ વિશે જાણીશું. એમાં એક છે વકીલ દ્વારા મોકલવામાં આવતી નોટિસ અને બીજી છે કોર્ટ દ્વારા મોકલવામાં આવતી નોટિસ. તો મિત્રો, જ્યારે કોઈ પણ બે પક્ષકાર વચ્ચે કોઈ પણ બાબતને લઈને તકરાર ઊભી થાય તેવા સમયે બંને પક્ષકાર એફઆઈઆર કરીને કોર્ટનો સહારો લેતી હોય છે કે અમને ન્યાય મળે. પરંતુ જ્યારે કોઈ એક પક્ષકાર કોર્ટની બાબતની અંદર પડવા ના માંગતા હોય કે ચલો કોર્ટના ઝમેલામાં નથી પડવું, તેવા સમયે એક એડવોકેટને રોકે છે અને એડવોકેટ દ્વારા એક નોટિસ મોકલવામાં આવે છે સામા પક્ષકારને કે જો તમે અમારી સાથે આ ખોટું કામ કરેલ છે તો જો ભરપાઈ પર કરવાની આવતી હશે કોઈ દંડ રૂપે કે પછી કોઈ પણ નુકસાન એવું કર્યું હોય કે જેનું ભરપાઈ થઈ શકતી હોય, તો તેવા સમયે નોટિસ દ્વારા એમને સમય આપવામાં આવતો હોય કે ભાઈ તમને પંદર દિવસનો કે એક મહિનાનો સમય આપવામાં આવે છે અને તમે જે અમારી સાથે ખોટું કરેલ છે તેના બદલામાં અમને આ ભરપાઈ તમે રકમ કરી દો. તો આને કહેવાય છે વકીલ દ્વારા મોકલવામાં આવતી નોટિસ કે જે કેસ દાખલ કરતા પહેલાં મોકલવામાં આવે છે. ત્યાર પછીની આવે છે કોર્ટ નોટિસ. એટલે પેલા વ્યક્તિને વકીલ દ્વારા જે નોટિસ મોકલવામાં આવી છે તે નોટિસનો તેને કોઈ જવાબ પણ નથી આપ્યો, અથવા તો જવાબ આપ્યો છે પણ એને એવું કહ્યું છે કે હું તને કોર્ટની અંદર જોઈ લઈશ, પણ મારે તને જે પણ ભરપાઈ છે તે નથી આપવી. તેવા સમયે જ્યારે બંને પક્ષકાર કેસ દાખલ કરે છે ત્યારે કોર્ટ દ્વારા પેલી સામેવાળી વ્યક્તિને એક સમન્સ મોકલવામાં આવે છે, તેને કોર્ટ નોટિસ કહેવાય છે. તે સમન્સ દ્વારા વ્યક્તિને કોર્ટની અંદર હાજર થવાની સૂચના આપવામાં આવે છે. તો મિત્રો, આ છે કોર્ટ નોટિસ. તો આ પ્રકારની બે પ્રકારની નોટિસમાં બંને પક્ષકારને આખરે કોર્ટની અંદર સામનો થાય છે. તો મિત્રો, આજની માટે આટલું જ. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. તો આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.